ડીસા તાલુકાના રમુણ ગામે ગામમાં જવાના જાહેર રસ્તા ઉપર ઝાડ ધરાશાયી થયું હોવાથી રસ્તો બંધ થઈ ગયો હતો, ત્યારે લોકો હેરાન પરેશાન તેમજ આજુબાજુમાં લાઇટને તારો હોવાથી અવારનવાર બાળકો ભણવા જતાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ લોકોને પણ ભય લાગતો હતો. વરસાદના લીધે ઝાડ ફાટી જતા અકસ્માતનો ભય લાગતો હતો, ત્યારે ગામના લોકો દ્વારા વિદ્યુત બોર્ડના કર્મચારી સુનિલભાઈ હેલ્પર તેમજ ધાનેરા સ્ટાફ દ્વારા જાણ કરી લાઇટ કાપ કરાવી વિદ્યુત બોર્ડના કર્મચારીઓ તેમજ ગામના લોકોને સાથે રાખી ખૂબ જ જહેમત બાદ ઝાડને સાઈડ કરી અને જાહેર માર્ગ ખુલ્લો કરાયો હતો. તેમજ ગ્રામજનોએ વિદ્યુત બોર્ડના કર્મચારીઓની કામગીરીને બિરદાવી હતી.